ગતરોજ ગુરુવાર 9 મે નવી દિલ્હીમાં પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચિરંજીવી અને વૈજયંતીમાલાને સિનેમામાં તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ બીજા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મ વિભૂષણથી નવાજ્યા હતા. આ વર્ષે પ્રજાસત્તાક દિવસ ગત 25 જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ વિજેતાઓને જાહેરાત કરવામાં આવી હતી. તો ચિરંજીવી, વૈજયંતીમાલા અને સિનેમા જગતના પ્રખ્યાત નૃત્યાંગના પ્રજ્ઞા સુબ્રમણ્યમને પદ્મ વિભૂષણ માટે પસંદ કરવામાં આવ્યા હતા. તો 68 વર્ષના એક્ટર ચિરંજીવી 150થી વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. તેમણે વર્ષ 2008માં આંધ્રપ્રદેશમાં એક રાજકીય પક્ષમાં પ્રજા રાજ્યમ પાર્ટીની શરૂઆત કરી હતી. ચિરંજીવીને વર્ષ 2006માં પદ્મભૂષણ મળ્યો હતો, જ્યારે 87 વર્ષ વૈજયંતીમાલા 50 અને 60ના દશકાની એક મહાન એક્ટ્રેસ હતા. તો વૈજયંતીમાલાએ 13 વર્ષની ઉંમરે તમિળ ફિલ્મોમાં કરિયરની શરૂઆત કરી હતી. તેમણે આશા, નયા દૌર, સાધના, મધુમતી જેવી બેસ્ટ ફિલ્મો ઇન્ડસ્ટ્રીને આપી છે. જ્યારે પદ્મભૂષણ ભરતનાટ્યમ નૃત્યાંગના છે. તેઓ રિસર્ચ સ્કોલર, કોરિયોગ્રાફર, ટીચર, ઇન્ડોલોજિસ્ટ અને લેખક પણ છે. તો પદ્યાના સન્માનમાં જાપાન, ઓસ્ટ્રેલિયા અને રશિયામાં ઘણી ફિલ્મો અને ડોક્યુમેન્ટરી પણ બનાવવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.